મારા ગાર્ડનની અંદર હમણાં છે ને એક ઝાડ હતું ને એ સુકાઈ ગયું. તો મને કઈ રીતે ખબર પડી કે એના જે બી પાંદડા હતા ને એ બધા ખરી ગયા અને એના જે ડાળીઓ હતી ને એકદમ બરડ, આમ તૂટી જાય, આમ કરીએ ને તો બી તૂટી જાય એવી. ઘણીવાર એવું થાય કે પાંદડા ખરી જાય ને પણ જો એની ડાળીઓ જો ફ્લેક્સિબલ હોય ને તો એની ઉપર ફરીથી પાન આવી શકે, શક્યતા હોય. તો એ વસ્તુ માળીને ખબર પડે. તો મેં ચેક કર્યું ને તો એ ઝાડ ખરેખર એ ઝાડ ઝાડ હતું ને એ મરી ગયું. અને હમણાં હું મારા ગાર્ડનની અંદર બધું જોતી હોઉં ને તો નાની પેલી ઈયળ આવે ને, તો એક ઈયળ મેં જોઈ, એક ચાલીને જઈ રહી હતી, એ બહુ જ ફ્લેક્સિબલ આમ સરસ ચાલીને જઈ રહી હતી. અને બાજુમાં જ બહુ જ બધી ઈયળ હતી ને તો એમાં બાજુમાં એક ઈયળ હતી ને એ that it was dead, અને એકદમ એ જે ઈયળ હતી ને એ એકદમ હાર્ડ થઈ ગઈ હતી. તો કહેવાનો મતલબ એ કે તમે પોતે જ્યારે જિંદગી જીવો છો સવારથી સાંજ સુધી, એની અંદર તમે તમારું જે થિંકિંગ છે એમાં તમે ફ્લેક્સિબલ છો કે are you rigid about your thoughts? હવે મારા એક કોચ છે ને, વન ઓફ my coach, એ એટલું બ્યુટિફુલ, બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ ઉપયોગી એવું સેન્ટેન્સ કે કે you should be fixated on the goal. તમારે કઈ જગ્યાએ જવું છે ને એ વસ્તુ ફિક્સ હોવી જોઈએ. જેમ કે તમારે દિલ્હી ટુ મુંબઈ જવું છે તો તમારો ગોલ શું છે? મુંબઈ જવું. But you can be flexible in the process, you can be flexible in the journey. એટલે એનો મતલબ કે તમારે દિલ્હી ટુ મુંબઈ તો જવાનું છે એ ફિક્સ છે, મુંબઈ તમારું ડેસ્ટિનેશન ફિક્સ છે, પણ તમે કઈ રીતે જાઓ છો? બાય ફ્લાઇટ જાઓ છો કે બાય ટ્રેન જાઓ છો કે તમે બાઇક ઉપર જાઓ છો, કઈ રીતે જાઓ છો ને એમાં તમે ફ્લેક્સિબલ રહેવાનું, તો તમે લાઈફમાં ખરેખર જે ગોલ જે છે ને વિચાર્યો છે ને અચીવ કરી શકો. તો વન ઓફ my coaches એમણે આ ગોલ્ડન સેન્ટેન્સ કીધું છે કે you can be flexible on your process. એમાં તમે શું એમાં ચેન્જ કરી શકો, પણ તમારું અલ્ટિમેટ જે ડેસ્ટિનેશન છે, જે તમારો ગોલ છે, please be fix on that. Goals clear હશે ને કે તમારો ગોલ શું છે એ ક્લિયર હશે ને, તો તમે પાથ એ થી જઈ શકો, પાથ બી થી જઈ શકો, પાથ સી થી જઈ શકો, પાથ ડી થી, કોઈ પણ પાથ યુઝ કરી અને તમે પહોંચી શકો ટુ your goal. બરાબર? તો આ પ્રકૃતિ પ્રકૃતિની અંદર જો તમે ઓબ્ઝર્વ કરો ને કે જે વસ્તુ ડેડ હોય ને એ જે વસ્તુ છે ને એ હાર્ડ થઈ જાય અને બરડ થઈ જાય, આમ તમે કરો ને તો તૂટી જાય એવી થઈ જાય. પણ જે વસ્તુ લાઈવ છે ને, અલાઈવ, તમે ઝાડ હોય કે ઝાડનું પાન હોય કે ડાળી હોય કે even human body, human body જ્યારે ડેડ થઈ જાય ત્યારે એવું કહે ને કે If you have observed any dead body, તો એ આખું બરડ થઈ જાય, લાકડા જેવું થઈ જાય. તો તમે if you are alive from inside and if you are flexible, તો you are alive. તો તમારા થોટ્સમાં પણ તમે if you are ફ્લેક્સીબલ કે બહુ બધા લોકોના ઓપિનિયન તમે લઈ શકો કે કોઈ માણસ શું કહે છે, એમનો આ ઓપિનિયન છે, બીજો માણસ આ એનો ઓપિનિયન છે, ત્રીજો માણસ આ એનો આ ઓપિનિયન છે. એમાંથી બેસ્ટ પોસિબલ જે ઓપ્શન હોય that you can choose. એવું નહીં કે હું જે કહું ને એ જ સાચું, બસ આ જ રીતે કરવાનું. So if you are flexible in your thinking, you can go till long long way અને તમારો જે પ્રોગ્રેસ છે ને it will be faster in your life and you will get more success in your life. So please be flexible in your journey and be, be flexible in your thinking so that you can welcome other people's opinion, other people's thoughts. એ લોકોના પણ તમે ઓબ્ઝર્વ કરીને જોઈ શકો. ઓકે, તો મેં તમને જે ઝાડનું ઉદાહરણ આપ્યું ને કે ઝાડની ડાળી જો છે એ લાઈવ હશે, જેની ઉપર પાંદડા આવતા હશે, ફૂલો આવતા હશે કે એની ઉપર ફ્રૂટ્સ આવતા હશે, એ બધી ડાળીઓ હશે ને એ ફ્લેક્સિબલ હશે. તો જો તમે પણ તમારી જિંદગીમાં ફ્લેક્સિબલ હશો ને તો તમારી ઉપર પણ બહુ જ બધી પ્રોસ્પેરિટી, બહુ જ બધા લીવ્સ અને બહુ જ બધા ફ્લાવર્સ અને બહુ બધા ફ્રૂટ્સ આવશે. કહેવાનો મતલબ કે તમે લાઈફમાં ખૂબ જ પ્રોગ્રેસ કરશો. ઓકે, સો આજના દિવસ માટે આટલું જ અને I hope you would like this video. If you like this video, then please hit the like button. Please subscribe me on my YouTube channel if you have not yet subscribed me on YouTube. And please follow me on Facebook and Instagram. Please live healthy and happy life. Bye bye. Take care.